નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ખેતી મદદનીશ ભરતીમાં બે હજાર ચોવીસની અંદર આપણે પાર્ટ વન જોઈ લીધો એગ્રોનોમી એમસીક્યુ. હવે આપણે જોઈશું જેનેટિક્સ અને પ્લાન્ટ બ્રીડિંગના એમસીક્યુ ગુજરાતીની અંદર. પ્રજનન અને આનુવંશિકતા. આનુવંશિકતાના પિતા તરીકે કોને ઓળખવામાં આવે? તો મેન્ડલ છે એ આનુવંશિકતા એટલે કે જેનેટિક્સના પિતા છે. જેનેટિક્સ શબ્દનો સૌ પ્રથમ ઉપયોગ કોણે કર્યો? તો એનો સૌ પ્રથમ ઉપયોગ વિલિયમ વેટસને કર્યો. પ્યોર લાઇન થિયરી કોને વિકસિત કરી? જોહન્સન. જીન શબ્દનો સૌ પ્રથમ પ્રયોગ કોને કર્યો? તો જોહાન્સન. પ્યોર લાઇન થિયરી અને જીન શબ્દનો સૌ પ્રથમ ઉપયોગ જોહન્સને કર્યો. ગણસૂત્ર અને આંસુ આનુવાંશિકતાનો સિદ્ધાંત કોણે આપ્યો? તો સટન એન્ડ બોવરી. વંશાગતિના ક્રોમોઝોમ સિદ્ધાંતનું પ્રતિપાદન કોણે કર્યું? તો વોલ્ટર સટન. જે પુષ્પમાં પુંકેસર અને સ્ત્રીકેસર બંનેની હાજરી હોય તો એવા પુષ્પને ઉભયલિંગી પુષ્પ કહેવામાં આવે છે. જે પુષ્પમાં માત્ર પુંકેસર કે સ્ત્રીકેસર એકની જ હાજરી હોય તો એને એકલિંગી પુષ્પ કહેવામાં આવે છે. હવે છોડની અંદર સ્ત્રીકેસર કે પુંકેસર અલગ અલગ પુષ્પમાં જોવામાં આવે તો એવા છોડને એક લિંગાશ્રયી છોડ કહેવાય છે. ઓલું આપણે પુષ્પની વાત કરી હતી કે માત્ર ગમે એક પુંકેસર કે સ્ત્રીકેસર હોય તો એને એક લિંગી પુષ્પ કહેવાય, જો બંને પ્રેઝન્ટ હોય તો ઉભયલિંગી પુષ્પ કહેવાય. હવે આ છોડની વાત છે કે એક છોડની અંદર અલગ અલગ પુષ્પમાં સ્ત્રી કેસર અને પુંકેસર હોય તો એને એક લિંગાશ્રયી છોડ કહેવામાં આવે છે. નીચેનામાંથી કયો છોડ એક લિંગાશ્રયી છે? તો એનું એક્ઝામ્પલ છે પપૈયું. નીચેનામાંથી કયો છોડ ઉભયલિંગાશ્રયી છે? ઉભયલિંગાશ્રયી એટલે કે સ્ત્રી કેસર અને પુંકેસર બે એક પુષ્પની અંદર એક છોડમાં જોવા મળે તો એ ઉભય લિંગાશ્રયી છોડ કહેવાય. તો એનો આન્સર છે મકાઈ. નીચેનામાંથી કયો છોડ ઉભયલિંગી છે? ઉભયલિંગી એટલે એક પુષ્પની અંદર મેલ અને ફિમેલ પાર્ટ બે પ્રેઝન્ટ હોય તો એનો આન્સર છે ઘઉં. નીચેનામાંથી કઈ વનસ્પતિ પર્ણ દ્વારા વાનસ્પતિક પ્રજનન કરે છે? તો આન્સર છે પર્ણફૂટી.
લક્ષણોનું એક પેઢીમાંથી બીજી પેઢીમાં થતા સાતત્યને શું કહેવામાં આવે? તો એને આનુવંશિકતા કહેવામાં આવે છે. મેન્ડલે પોતાના પ્રયોગમાં સૌ પ્રથમ કઈ વનસ્પતિનો છોડ પસંદ કર્યો હતો? વટાણા. આનુવંશિકતાનો એકમ એ જીન છે. ફ્લાવરની ઉત્પત્તિ કઈ વનસ્પતિમાંથી થઈ છે? તો જંગલી કોબી. કોબીના ફૂલના અટકેલા વિકાસમાંથી ઉદ્ભવેલી જાત એટલે ઈ બ્રાકોલી. કોબીના ફૂલના અટકેલા વિકાસમાંથી બ્રોકલી જાત ઉદ્ભવી છે. વનસ્પતિના વાનસ્પતિક અંગો દ્વારા થતા અલિંગી પ્રજનનને શું કહેવામાં આવે છે? તો વાનસ્પતિક પ્રજનન. આનુવંશિક લક્ષણોનો સંગ્રહ શામાં થાય છે? ડીએનએ. લિંગ પ્રજનનમાં બે સંતતિને એક સરખા જાનીનિક પદાર્થ અને શરીરની લાક્ષણિકતા હોય તો તેને ક્લોન કહેવામાં ક્લોન્સ કહેવામાં આવે છે. નીચેનામાંથી કઈ વનસ્પતિમાં કંદ દ્વારા પ્રજનન થાય છે? આન્સર બટાટા, કે જેમાં કંદ દ્વારા પ્રજનન થાય છે. વનસ્પતિના કયા અંગમાં ફલિત અંડકોષો જોવા મળે છે? તો તેના બીજાંડમાં ફલિત અંડકોષો જોવા મળે છે. જે વનસ્પતિના પુષ્પો નર અને માદા પ્રજનન અંગો ધરાવે છે તો તે કેવી વનસ્પતિ છે? તો એ ઉભયલિંગી વનસ્પતિ છે કે જેની અંદર વનસ્પતિના પુષ્પ નર અને માદા પ્રજનન અંગો એક જ છોડની અંદર ધરાવે છે. વનસ્પતિના કયા અંગનું અંકુરણ થવાથી વનસ્પતિ દેહ ઉદ્ભવે છે? એનો આન્સર છે બીજ, સીડ. સુસુપ્ત એટલે કે ડોરમેન્સી વનસ્પતિ જ્યારે હોય તો સુસુપ્ત વનસ્પતિમાં ફલનની ક્રિયા ક્યાં જોવા મળે છે? તો એના બીજાશયમાં. સપુષ્પ વનસ્પતિમાં સપુષ્પ વનસ્પતિમાં ફલનની ક્રિયા ક્યાં જોવા મળે? તો સપુષ્પમાં બીજાશયમાં જોવા મળે. ડોરમેન્સી અલગ કોન્સેપ્ટ છે. સપુષ્પ વનસ્પતિમાં નર પ્રજનન કોષો કોણ ઉત્પન્ન કરે છે? તો પરાગ પરાગરજ. સપુષ્પ વનસ્પતિમાં પુંકેસરના ત્રણ ભાગોમાં શાનો સમાવેશ થતો નથી? તો પુંકેસરમાં પરાગાશયનો સમાવેશ થતો નથી. એના સિવાય પરાગાશય, પુંકેસર તંતુ આ બંનેનો ઉપયોગ થાય છે. પરાગનયન અંગે કયું વિધાન ખોટું છે? તો બ વિધાન ખોટું છે. ઉભયલિંગી વનસ્પતિમાં પરાગનયન ઉભયલિંગી વનસ્પતિમાં પરપરાગનયન જ થાય છે, એ વાક્ય ખોટું છે. જ્યારે ફલન ક્રિયા માટે પરાગનયન જરૂરી છે એ વિધાન સાચું છે. નીચેનામાંથી કયું વિધાન ખોટું છે? તો બેમાંથી એકેય ખોટું નથી, બે સાચા છે. એકલિંગી વનસ્પતિમાં પરપરાગનયન થાય છે એટલે ક્રોસ પોલિનેશન, જ્યારે ઉભયલિંગી છે એની અંદર સ્વપરાગનયન એટલે કે સેલ્ફ પોલિનેશન થાય છે. સેલ્ફ પોલિનેશન માટે કયું વિધાન ખોટું છે? સેલ્ફ પોલિનેશન એટલે સ્વ પરાગનયન, એની અંદર ત્રણે ત્રણ વાક્ય સાચા છે. પેલું છે સ્વપરાગનયન ઉભયલિંગી પુષ્પો ધરાવતી વનસ્પતિમાં થાય છે. બીજું કે પરાગરજને વહન કરવા માટે કોઈ વાહકોની જરૂર પડતી નથી. અને ત્રીજું, સ્વપરાગનયન દ્વારા ઉત્પન્ન થયેલ વનસ્પતિના બીજમાંથી માતૃ છોડ જેવા જ ગુણધર્મો એટલે કેરેક્ટરિસ્ટિક ધરાવે છે. સ્વપરાગનયનના ગેરફાયદા અંગે કયું વિધાન ખોટું છે? તો બ વિધાન ખોટું છે કે સ્વપરાગિત બીજ શુદ્ધિ પ્રજાતિના ગુણો ધરાવે છે. એમાં જે માતૃ છોડ હોય એના જ ગુણો ધરાવે છે, એટલે એ વાક્ય ખોટું છે. સાચા વાક્યો જોઈ લેશું. સ્વપરાગિત પુષ્પોમાં સ્વપરાગિત પુષ્પોના બીજ વજનમાં હલકા અને ઓછી સંખ્યામાં હોય છે. સ્વપરાગિત વનસ્પતિ કમજોર હોય છે. ક્રોસ પોલિનેશન એટલે પરપરાગનયન અંગે કયું વિધાન ખોટું છે? તો પેલું વિધાન છે એ ખોટું છે. પરપરાગનયન ઉભયલિંગી પુષ્પ ધરાવતી વનસ્પતિમાં જ થાય છે, ના, એ વાક્ય ખોટું છે. પરપરાગનયનથી ઉત્પન્ન થતા બીજ સંખ્યામાં વધુ, ઉત્તમ કક્ષાના અને કદમાં મોટા હોય છે, આ વિધાન સાચું છે. પરાગનયનથી ઉત્પન્ન થતા ફળ મોટા, આકર્ષક અને વધુ ખોરાક ધરાવતા હોય છે, આ બે વિધાન સાચા છે. નીચેનામાંથી કઈ વનસ્પતિમાં પરપરાગનયન થાય છે? તો મકાઈ છે, સૂરજમુખી છે અને બાજરી, આ ત્રણેયની અંદર પરપરાગનયન એટલે કે ક્રોસ પોલિનેશન થાય છે. નીચેનામાંથી કઈ વનસ્પતિમાં સ્વપરાગનયન થાય છે? તો એનો જવાબ છે ઘઉં. સેલ્ફ પોલિનેશન ઘઉંમાં થાય. પરાગનયનમાં ઉપકાર વાહકોમાં શાનો સમાવેશ થાય છે? તો પવન, કીટક અને જળ ત્રણેયનો સમાવેશ થાય છે. નીચેનામાંથી કયું જોડકું ખોટું છે? તો મકાઈમાં પવન દ્વારા પરાગનયન થાય, જાસૂદમાં કીટ દ્વારા પરાગનયન થાય. બે બે વાક્ય સાચા છે.
પવન પરાગિત પુષ્પો અંગે કયું વિધાન ખોટું છે? તો બ વિધાન છે એ ખોટું છે. પવન પરાગિત વનસ્પતિના પુષ્પ ખૂબ સુગંધિત હોય છે, આ વાક્ય ખોટું છે. મોટે ભાગે એકદળી વનસ્પતિમાં પવન દ્વારા પરાગનયન થાય છે. એકદળી એટલે મોનોકોટની અંદર, તો મોનોકોટમાં આવે છે બાજરી છે, ઘઉં છે, જેટલા સિરિયલ છે, મોસ્ટ ઓફ સિરિયલ ઘાસ ટાઈપ જેની સીધે સીધી વેન્સ હોય એ બધાય એકદળીમાં આવે એટલે મોનોકોટમાં આવે. એની અંદર પવન દ્વારા થાય છે, કારણ કે મોસ્ટલી સેલ્ફ પોલિનેટેડ હોય. પવન પરાગિત વનસ્પતિમાં પુષ્પમાં મૃદુ ગ્રંથિ હોતી નથી, સાચું. આ બે એ અને ક બે વિધાન સાચા છે. કીટક દ્વારા થતા પરાગનયન અંગે કયું વિધાન ખોટું છે? તો પેલું જ ખોટું છે. મોટા ભાગની એકદળી વનસ્પતિમાં કીટક દ્વારા પરાગનયન થાય છે, આ વિધાન ખોટું છે. એકદળીની અંદર કીટક દ્વારા નહીં પણ પવન દ્વારા થાય છે. એના સિવાય ત્રણ વિધાન સાચા છે. કીટક દ્વારા થતા પરાગનયનવાળી વનસ્પતિના પુષ્પો રંગબેરંગી, સુગંધિત અને મોટા હોય છે. પુષ્પો મૃદુગ્રંથિ કે મકરંદ ગ્રંથિ ધરાવે છે. કીટકો પરાગરજનો ખોરાક દ્વારા ઉપયોગ કરે છે. કઈ વનસ્પતિમાં પાણી દ્વારા પરાગનયન થાય છે? તો વેલિસ્નેરિયા વેલિસ્નેરિયા આ વનસ્પતિ છે જેમાં પાણી દ્વારા પરાગનયન પરાગનયન થાય છે, પોલિનેશન થાય છે. અપુષ્પ વનસ્પતિમાં કે જેની અંદર પુષ્પ ન હોય, અપુષ્પ વનસ્પતિઓમાં વાનસ્પતિક પ્રજનન કઈ રીતે થાય છે? તેમાં એક તો દ્વિભાજનથી થાય અથવા તો અવખંડનથી થાય છે. નીચેનામાંથી કઈ વનસ્પતિમાં બીજ સિવાય સંવર્ધન શક્ય નથી? તો પપૈયાની અંદર બીજ સિવાય સંવર્ધન એટલે પ્રોપોગેશન શક્ય નથી. નીચેનામાંથી કઈ વનસ્પતિમાં ભૂસ્તારી દ્વારા વાનસ્પતિક પ્રજનન થાય છે? તો સ્ટ્રોબેરીની અંદર ભૂસ્તારી દ્વારા પ્રજનન થાય છે. નીચેનામાંથી કઈ વનસ્પતિમાં ભૂગર્ભીય પ્રકાંડ દ્વારા વાનસ્પતિક પ્રજનન થાય છે? તો હળદર છે એની અંદર ભૂગર્ભીય પ્રકાંડ દ્વારા વાનસ્પતિક પ્રજનન થાય છે. નીચેનામાંથી કઈ વનસ્પતિમાં કક્ષ કક્ષકલિકા દ્વારા વાનસ્પતિક પ્રજનન થાય છે? તો બટાકાની અંદર કક્ષકલિકા દ્વારા વાનસ્પતિક પ્રજનન થાય છે. નીચેનામાંથી કઈ વનસ્પતિમાં વિરહો દ્વારા પ્રજનન થાય? તો હંસરાજ ગ્રાસ છે જેની અંદર વિરહો દ્વારા થાય. નીચેનામાંથી કયા છોડનું બીજા દ્વારા સંવર્ધન થાય છે? તો કઠોળ પાક, ધાન્ય પાક અને તેલબિયા પાકમાં બીજ દ્વારા સંવર્ધન થાય છે. બીજ એટલે બીજા એટલે બીજ છે ને સીડ છે. બીજ સંવર્ધન અંગે કયું વિધાન ખોટું છે? તો ત્રણે ત્રણ વિધાન સાચા છે. બી પૂર્ણ વિકસેલ અને પરિપક્વ હોવું જોઈએ. બી નીંદણના બીમાંથી મુક્ત હોવું જોઈએ. બીની અંદર સારી સ્ફુરણ એટલે કે જર્મિનેશન શક્તિ સારી હોવી જોઈએ. ત્રણે ત્રણ વાક્ય સાચા છે. બીજ સંવર્ધન અંગે કયું વિધાન ખોટું છે? તો બ વિધાન છે એ ખોટું છે. બીજ સંવર્ધનથી ફળઝાડના ગુણને કાયમી કરી શકાય, તો બીજ સંવર્ધનથી કાયમી કરી શકાતા નથી. બીજ સંવર્ધનની નવી સંકર જાતો પેદા કરી શકાય છે, આ સાચું વિધાન છે. પછી બીજ સંવર્ધનથી ઉદ્ભવતા છોડ ઘણા વર્ષો સુધી જીવંત રહે અને વધુ ફળ આપે છે, આ વિધાન સાચું છે. કોને કૃષિ ઉત્પાદનનું હૃદય ગણવામાં આવે છે? તો બીજ છે એને કૃષિ ઉત્પાદનનું હૃદય ગણવામાં આવે છે. સંકળાયેલા બીજમાં ભેજનું પ્રમાણ કેટલું હોવું જોઈએ? તો સંગ્રહ કરેલ જે આપણે બીજ હોય એની અંદર દસ ટકાથી ઓછું, મેં આઠથી દસ ટકા વચ્ચે હોવું જોઈએ. શુદ્ધ અને ઉત્તમ ગુણવત્તાવાળું બીજ અંગે કયું વિધાન ખોટું છે? તો એક ત્રણે ત્રણ વિધાન સાચા છે. બીજ એક સરખા કદ, આકાર અને વજનમાં હોવા જોઈએ. બીજમાં ભૌતિક અને જાનીનિક શુદ્ધતા હોવી જોઈએ, ફિઝિકલ અને જેનેટિક પ્યોરિટી હોવી જોઈએ. બીજમાં નીંદણ અને પાકના બીજ ન હોવા જોઈએ. ત્રણે ત્રણ વિધાન સાચા છે. કયા પ્રકારના બીજ એ બધા જ પ્રકારના બીજનો સ્ત્રોત છે? તો કે ન્યુક્લિયસ કક્ષાના સીડ છે એ બધા જ પ્રકારના બીજોનો સ્ત્રોત છે. ન્યુક્લિયસ કક્ષા કે કેન્દ્રસ્થ બીજ અંગે કયું વિધાન ખોટું છે? તો ત્રણે ત્રણ વિધાન સાચા છે. આ બીજ બધી જ કક્ષાના બીજોનો સ્ત્રોત છે. આ બીજને મૂળભૂત કે પાયાના બીજ તરીકે ઓળખાય છે. આ બીજની અંદર હંડ્રેડ પર્સન્ટ શુદ્ધતા હોય છે. કયા પ્રકારનું બીજ ન્યુક્લિયસ કક્ષાના બીજમાંથી કૃષિ વૈજ્ઞાનિકો કે બ્રીડર કંપનીઓના દેખરેખ હેઠળ તૈયાર કરવામાં આવે છે? Answer breeder seed. બીજ નિર્માણના વિભિન્ન તબક્કાઓમાં સાચો ક્રમ તો ન્યુક્લિયસ સીડ, પછી બ્રીડર સીડ, પછી પાયાનું સીડ એટલે ફાઉન્ડેશન અને પ્રમાણિત એટલે સર્ટિફાઈડ બીજ.
ફાઉન્ડેશન બિયારણ કઈ કક્ષાના બીજમાંથી બનાવવામાં આવે છે? તો એ બનાવવામાં આવે છે આપણે બ્રીડર સીડમાંથી ફાઉન્ડેશન સીડ બને, ફાઉન્ડેશનમાંથી સર્ટિફાઈડ, અને ઘણી વખત એક્ઝામમાં પૂછતા હોય તો સર્ટિફાઈડમાંથી સર્ટિફાઈડ ટુ પણ આપણે બનાવીએ છીએ. સર્ટિફાઈડ હોય તો એનો કલર આપણે બ્લુ કલર હોય છે, ફાઉન્ડેશન હોય તો આપણે એનો વ્હાઇટ કલર હોય છે, અને જ્યારે બ્રીડર સીડ હોય તો એનો યલો કલર હોય છે. નોર્મલી આ ત્રણનું જ આપણે પૂછાતું હોય છે. નીચેનામાંથી કયું બીજ પ્રગતિશીલ ખેડૂત દ્વારા વિકસ વિકસિત કરવામાં આવે છે? તો સર્ટિફાઈડ બીજ, જે આપણે ખેડૂત પાસે ઉગાડે ફાઉન્ડેશન આપીને સર્ટિફાઈડ બીજ બનાવવા આપીએ છીએ. ન્યુક્લિયસ બીજ અંગે કયું વિધાન ખોટું છે? તો ક વિધાન છે એ ખોટું છે. ન્યુક્લિયસ બીજ ફાઉન્ડેશન કક્ષાના બીજમાંથી બનાવવામાં આવે છે, નહીં. ન્યુક્લિયસ સીડ પોતે જ માતૃબીજ છે, એટલે ન્યુક્લિયસ સીડમાંથી બ્રીડર, બ્રીડરમાંથી ફાઉન્ડેશન અને ફાઉન્ડેશનમાંથી સર્ટિફાઈડ આપણે તૈયાર કરીએ. સાચા વાક્યો આપણે જોઈ લેશું. તો ન્યુક્લિયસ બીજ જાતને વિકસાવનાર વૈજ્ઞાનિક, એટલે કે વૈજ્ઞાનિક દ્વારા ન્યુક્લિયસ સીડ બનાવવામાં આવે અને ન્યુક્લિયસ બીજ સિંગલ પ્લાન્ટ પ્રોજેનીમાંથી તૈયાર કરવામાં આવે છે. નીચેનામાંથી કયો વિકલ્પ ખોટો છે? તો સર્ટિફાઈડ જે બિયારણ છે એ આપણે ખેડૂત દ્વારા ઉત્પન્ન કરાવીએ છીએ, કૃષિ યુનિવર્સિટી દ્વારા નહીં. કૃષિ યુનિવર્સિટી બ્રીડર સીડ કરે છે. ન્યુક્લિયર સીડ એને વૈજ્ઞાનિક દ્વારા, ટ્રુથફુલ છે એ seed company, private seed company કરે છે. ફાઉન્ડેશન બી રાષ્ટ્રીય કે રાજ્ય બીજ નિગમ દ્વારા, બ્રીડર સીડ છે એ કૃષિ યુનિવર્સિટી દ્વારા, સર્ટિફાઈડ સીડ ખેડૂત કે ફાર્મર દ્વારા તૈયાર કરવામાં આવે છે. બીજ ઉત્પાદનના વિભિન્ન તબક્કાઓ અંગે કયું વિધાન ખોટું છે? તો ત્રણે ત્રણ વિધાન સાચા છે. ફાઉન્ડેશન બીજ બ્રીડર બીજમાંથી ઉત્પન્ન કરવામાં આવે છે, બ્રીડર્સ બીજ ન્યુક્લિયસ બીજમાંથી ઉત્પાદન કરવામાં આવે છે અને ન્યુક્લિયસ બીજ સિંગલ પ્લાન્ટ પ્રોજેનીમાંથી ઉત્પન્ન કરવામાં આવે છે. નીચેના વિધાનો તપાસો અને એમાં કયા વિધાન સાચા છે એ આપણે જોવાનું છે. તેમાં પહેલું વિધાન સાચું છે, બીજું વિધાન ખોટું છે અને ત્રીજું વિધાન સાચું છે. પહેલું વિધાન છે ફાઉન્ડેશન બીજ રાષ્ટ્રીય કે રાજ્ય બીજ નિગમ દ્વારા બ્રીડર બીજમાંથી ઉત્પન્ન કરવામાં આવે છે. આ વિધાન સાચું છે. બ્રીડર બીજ પ્રગતિશીલ ખેડૂતો દ્વારા વિકસાવવામાં આવે છે. ના, આ રાજ્યની કૃષિ યુનિવર્સિટી દ્વારા બ્રીડર સીડ બનાવવામાં આવે છે, એટલે એ વાક્ય ખોટું. ત્રીજું વાક્ય, સર્ટિફાઈડ બીજ રાજ્ય બીજ પ્રમાણિત એજન્સીના ધારાધોરણો મુજબ ખાનગી સીડ કંપનીઓ દ્વારા તૈયાર કરવામાં આવે છે. ઓકે, આ વિધાન સાચું છે કે આપણે ફાર્મર મારફત કરાવીએ છીએ.
પેશી સંવર્ધન એટલે કે ટિશ્યુ કલ્ચરના પિતામહ ગોટલિએબ હેબરલેન્ડ છે, જી હેબરલેન્ડ. નીચેનામાંથી કઈ વનસ્પતિમાં બીજેતર સંવર્ધન થાય છે? તો શેરડીની અંદર બીજેતર સંવર્ધન થાય છે. બીજેતર સંવર્ધનના ફાયદામાં કોનો સમાવેશ થતો નથી? તો બ વિધાન છે એનો સમાવેશ થતો નથી. બીજમાંથી ઉછરેલ ઝાડની સરખામણીએ ઝાડનું આયુષ્ય વધારે હોય છે, તો આ જે છે એ બીજ સંવર્ધનના ફાયદામાં સમાવેશ થતો નથી. એના સિવાય બીજેતર સંવર્ધનથી ફળ વહેલા આવે છે, ફળની ગુણવત્તા એકસરખી રહે, આ બે વાક્ય સાચા છે. નીચેનામાંથી નીચેનામાંથી કઈ વનસ્પતિનું ગાંઠ દ્વારા ગાંઠ દ્વારા બીજેતર સંવર્ધન થાય છે? તો આદુ છે એનું ગાંઠ દ્વારા બીજેતર સંવર્ધન થાય છે. નીચેનામાંથી કઈ વનસ્પતિના મૂળના કટકા દ્વારા બીજેતર સંવર્ધન થાય છે? તો સક્કરિયાનું. કયા પાકમાં વ્યાપારી ભેટ કલમ પદ્ધતિ ખૂબ પ્રચલિત છે? તો આંબો અને ચીકુ આ બેની અંદર વ્યાપારિક ભેટ કલમ પદ્ધતિ પ્રચલિત છે. આંખ કલમ ચડાવવા માટેનો ઉપયોગ સમય કયો છે? તો જાન્યુઆરી ફેબ્રુઆરી. ભેટ કલમ કરવા માટેના ઉપયોગ સમય, તો ભેટ કલમ કરવી હોય તો ફેબ્રુઆરીમાં જ, આંખ કલમ કરવી તો જાન્યુઆરી ફેબ્રુઆરી. કટકા કલમ માટે ટુકડાની લંબાઈ સામાન્ય રીતે કેટલા સેન્ટીમીટર રાખવી જોઈએ? તો કટકા કલમ માટે ત્રીસ સેન્ટીમીટર, આપણે એક સ્કેલ લોખંડની આવે એના જેટલી. કટકા કલમ અંગે કયું વિધાન ખોટું છે? તો ત્રણે ત્રણ વિધાન સાચા છે. કટકા કલમ માટે પેન્સિલ જેટલી જાડાઈ ધરાવતી એક વર્ષની ડાળી કાપવામાં આવે છે અને ટુકડાની લંબાઈ સામાન્ય રીતે ત્રીસ સેન્ટીમીટર રાખવામાં આવે છે અને ડાળીઓનો ઉપરનો જે છેડો છે એને સીધો અને નીચેનો ભાગ ત્રાસો પિસ્તાલીસના ખૂણે કાપવામાં આવે. વનસ્પતિમાં લિંગભેદની શોધ કોણે કરી? તો કેમેરિયસે કરી. સૌપ્રથમ સંકર બીજનું ઉત્પાદન કયા વૈજ્ઞાનિક દ્વારા કરવામાં આવ્યું? તો સંકર બીજનું ઉત્પાદન શલ દ્વારા કરવામાં આવ્યું. રાષ્ટ્રીય બીજ નિગમ એનએસસીની સ્થાપના નાઇન્ટીન સિક્સટી થ્રી. ભારતીય બીજ અધિનિયમ ક્યારે આવ્યો? તો ઓગણીસો છાસઠ સીડ એક્ટ. કેન્દ્રીય મંત્રીમંડળે રાષ્ટ્રીય બીજ નીતિને ક્યારે અનુમોદન આપ્યું? તો અઢાર જૂન બે હજાર બે. નેક્સ્ટ પાર્ટમાં આપણે જોઈશું સોઇલ સાયન્સ એન્ડ એગ્રીકલ્ચરલ કેમેસ્ટ્રીના એમસીક્યુ. Thank you.